Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે જે મુખ્ય મુદ્દાની વાત કરવાનો છું એ મુદ્દો એ છે કે ગુજરાતના રાજકારણની અંદર ઠાકોર સમાજ ધારે તો શું અસર કરી શકે? કારણ કે અડધી રાત્રે ત્રણ વાગે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજની બેઠક મળી અને મોટી સંખ્યામાં મધરાતે બેઠક હોવા છતાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા. તો આની પોલિટિકલ ઇમ્પેક્ટ શું પડી શકે એના વિશે વાત કરીશ, પરંતુ એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ તમારી સાથે શેર કરી રહ્યો. તો દેશભરની અંદર અત્યારે યુજીસીના એક નિયમનો જબરદસ્ત વિરોધ છે. યુજીસી એટલે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન. હવે નિયમ તેર જાન્યુઆરી બે હજાર ચોવીસથી અમલમાં આવી ગયો છે અને દરેક યુનિવર્સિટી અને કોલેજ એની અંદર અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ કે પછાત વર્ગના જે વિદ્યાર્થીઓ છે એના માટે કમિટી બનાવવાની છે, એના માટે હેલ્પલાઇન શરૂ કરવાની છે, એવા ઘણા બધા મુદ્દાઓ નિયમમાં રાખવામાં આવ્યા છે. હવે સવર્ણ સમાજના વિદ્યાર્થીઓ અને શિક્ષકો ભારે વિરોધ કરી રહ્યા છે, કારણ કે આની અંદર એવું બની શકે કે જો કોઈ ખોટી ફરિયાદ કરશે તો સમાજના વિદ્યાર્થીઓની કેરિયર પતી જશે, એટલા માટે આનો જબરદસ્ત વિરોધ થઈ. બીજું, કોળી સમાજના નેતા અને ભારતીય જનતા પાર્ટીના રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી છવ્વીસ જાન્યુઆરીના દિવસે સુરતમાં હતા અને કોળી સમાજનું એમ એક સંમેલન એમણે ભર્યું અને એમાં ખાસી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. એમણે એમ કીધું કે કોળી સમાજની સામે કોઈ પણ દાદાગીરી કરશે એ ચલાવી લેવામાં નહીં આવે, પછી ભલે એ ગમે તે હોય. બીજું, એક કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલના ભત્રીજા યશરાજસિંહ ગોહિલનું બુધવારે એમણે આત્મહત્યા કરેલી અને એમના પત્નીને આકસ્મિક ગોળી વાગેલી હતી એવું એક પોલીસ તપાસમાં પ્રારંભમાં કહેવામાં આવેલું, પરંતુ હવે પોલીસે ડિટેલ ઇન્વેસ્ટિગેશન કર્યું તો એમાં એ વાત સામે આવી કે આ આકસ્મિક ગોળી નહોતી વાગી, પરંતુ હત્યા કરવાના ઈરાદે યશરાજે એમના પત્ની રાજેશ્વરી ગોહિલને ગોળી મારી અને એ પછી પોતે પણ આત્મહત્યા કરી લીધી. તો પોલીસે હવે યશરાજસિંહ ગોહિલની સામે હત્યાનો ગુનો દાખલ કર્યો છે. ગુજરાતના રાજકારણમાં આજે ગરમાટો આવી ગયો, કારણ કે શાહબુદ્દીન રાઠોડનું નામ કપાયા પછી જુનાગઢના હાજી રમકડું, કે જેમને મીર હાજીભાઈ કાસમભાઈ ઓળખવા તરીકે ઓળખવામાં આવે છે અને હજુ તો એમને પદ્મશ્રી હમણાં તાજેતરમાં જાહેર થયો અને એ જ માણસનું નામ કમી કરવા માટે ભાજપના એક નેતા સંજય મણવરે ફોર્મ નંબર સાત ભરી દીધું અને હાજી રમકડુંનું નામ રદ કરવા માટે અરજી કરી દીધી. એને કારણે રાજકારણની અંદર ભારે ગરમાટો આવી ગયો. કોંગ્રેસે આ મુદ્દાને ઉછાળ્યો છે. બીજા એક સમાચાર એ સામે આવ્યા કે બોલિવૂડની પૂર્વ અભિનેત્રી મમતા કુલકર્ણી ગયા મહાકુંભમાં કિન્નર અખાડામાં જોડાયેલી જોડાઈ હતી, પરંતુ હવે કિન્નર અખાડાએ એને બહાર કાઢી દીધી છે અને સત્તાવાર જાહેરાત બી કરી દેવામાં આવી છે. કારણ કે પચીસ તારીખે પચીસ જાન્યુઆરીએ મમતા કુલકર્ણીએ એક એવું નિવેદન આપેલું હતું કે દસમાંથી નવ મહામંડલેશ્વર અને શંકરાચાર્ય ખોટા છે અને એમણે અવિમુક્તેશ્વરાનંદને સવાલ બી પૂછી લીધો હતો કે આ આટલી બધી ભીડમાં પાલખી લઈને જવાની જરૂર શું હતી? આવા ઘણા બધા મુદ્દા ઊભા થયા એટલા માટે એમને હવે અખાડામાંથી કાઢી મૂકવામાં આવ્યા છે, કિન્નર અખાડામાંથી, એવી સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. વડોદરાની અંદર છવ્વીસ જાન્યુઆરીએ અઢી વાગે એટલે મધરાતે ટીમ ઇન્ડિયાના પૂર્વ ક્રિકેટર જેકોબ માર્ટિન એક કાર લઈને જતો હતો અને એણે નશાની હાલતમાં ચિક્કારે પીધેલો હતો અને એણે ત્રણ ચાર જણાને અકસ્માત કરી દીધો, એટલે પોલીસે અત્યારે એને પકડી લીધો છે. એ જ્યારે એને પકડવામાં આવ્યો તો કારમાંથી એના ઉપથી એનાથી ઊભા પણ નહીં નહોતું થવાતું એટલી એની કફોડી હાલત હતી. બીજા એક બહુ જ કરુણ ન્યૂઝ સામે આવ્યા કે મહાકાલના દર્શને ગયેલા નોઈડાના પાંચ ચાર મિત્રોનું બહુ કરુણ મોત થયું છે. પાંચ મિત્રો કારમાં સવાર હતા અને એક ટ્રકની પાછળ કાર ઘૂસી ગઈ અને ટ્રક ડ્રાઈવરને ખબર નહીં પડી તો આઠ કિલોમીટર સુધી આ કાર ઘસડાતી રહી અને એની અંદર જે ચાર લોકોના મોત થયા એ લોકોના જે મૃતદેહો હતા એ તો આખા છુંદાઈ ગયા હતા અને એમને બહાર કાઢવા પણ મુશ્કેલ હતા, પરંતુ આ બધા વચ્ચે પાછળ બેઠેલો એક મિત્ર હતો એ સહી સલામત બચી ગયો છે. છવ્વીસ જાન્યુઆરી પહેલાં એક સુરત માટે બહુ સારા ન્યૂઝ એ સામે આવ્યા કે ડોનેટ લાઈફના સ્થાપક નિલેશભાઈ માંડલેવાલાને પદ્મશ્રીની જાહેરાત કરવામાં આવી છે અને તેઓ બે હજાર ચૌદ ચૌદથી ડોનેટ લાઈફની સંસ્થા ચલાવે છે અને અત્યાર સુધીમાં તેરસો ને છાસઠ ઓર્ગેન ડોનેશન અપાવવામાં એમનું સૌથી મોટું યોગદાન છે અને એને કારણે એમણે એક હજાર બસો ને અઠ્ઠાવન લોકોને નવજીવન આપ્યું છે.
હવે વાત કરું પોલિટિક્સની, તો ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજે મધરાતે લગભગ ત્રણ વાગે સંમેલન બોલાવ્યું અને અડધી રાત્રે સંમેલન બોલાવ્યું, પણ મોટી સંખ્યામાં ભીડ એકઠી થઈ ગઈ અને ઠાકોર સમાજે રીતસરનું શક્તિ પ્રદર્શન કર્યું છે. એકચ્યુઅલી આ દરેક રાજકીય પક્ષો માટે એક આડકતરો સંદેશો હતો, કારણ કે ગુજરાતની અંદર દસક્રોઈ, ગાંધીનગર, ઉત્તર ગુજરાત એમાં ઠાકોર સમાજની ખાસી એવી પ્રભાવક સંખ્યા છે. અને આ જે સંમેલન થયું એમાં વ્યસન મુક્તિની વાત થઈ, રોજગારીની વાત થઈ, પણ મૂળ વાત હતી એકતાની કે ભાઈ સમાજના બધા લોકો સમથી ભેગા થાય. આ જે સંમેલન ભરાયું એ આમ જોવા જઈએ તો બિલકુલ બિન રાજકીય સંમેલન હતું. ઇવન નેતાઓએ મંચ પરથી પણ એવું જ કીધું કે આને પોલિટિક્સ સાથે કોઈ લેવા દેવા નથી, ખાલી આ એક સમાજનું સંમેલન છે. પરંતુ રાજકારણના જાણકારો બહુ સારી રીતના જાણે છે કે આ માત્ર બિન રાજકીય સંમેલન નહોતું, આ એક મેસેજ હતો અને આ મેસેજ બધી જ રાજકીય પાર્ટીઓને પહોંચી જાય એવી ગણતરીથી આ સંમેલન કરવામાં આવ્યું. આમ જોવા જઈએ તો ઠાકોર સમાજની જે રાજકીય મહત્વાકાંક્ષા છે એ બહુ જૂની છે અને છેલ્લા દસ વર્ષની અંદર આ મહત્વાકાંક્ષા ખાસી એવી વધી ગઈ છે. અત્યાર સુધી સ્થિતિ એવી હતી કે જે ઠાકોર સમાજ જે ઠાકોર સમાજ છે એ અત્યાર સુધી મોટે ભાગે કોંગ્રેસ તરફ ઝૂકેલો હતો, પરંતુ છેલ્લા પંદર વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ ઠાકોર સમાજની અંદર ખાસી એવી ઘૂસણખોરી કરી છે. પણ સમાજને ડંખ એ વાતનો છે કે ઠાકોર સમાજના આડત્રીસ જેટલા ધારાસભ્યો જીતેલા છે, પરંતુ મંત્રીમંડળનું હમણાં જ્યારે વિસ્તરણ થયું ત્યારે એમાંથી એક પણ ઠાકોર સમાજને સ્થાન આપવામાં નહીં આવ્યું. એટલે સમાજને એક એવો ડંખ છે કે આટલું આટલા બધા ધારાસભ્યો જીતેલા છે, વસ્તી છે, એમ છતાં એમને સ્થાન નહીં મળ્યું. હવે આ ઠાકોર સમાજની ગુજરાતના રાજકારણ પર ઇમ્પેક્ટ જોઈએ તો અસર કેટલી પડી શકે, તો ઉત્તર ગુજરાતમાં ઠાકોરની વસ્તી લગભગ અઢાર લાખ જેટલી છે અને એમાંથી દસ લાખ જેટલા મતદારો છે. એટલે ઉત્તર ગુજરાતનું જો રાજકારણમાં ઉથલપાથલ કરવી હોય તો ઠાકોર સમાજ બહુ સક્ષમ છે. અને એક ઘણી વખત આવા કિસ્સા બન્યા છે. હમણાં જ્યારે લોકસભાની ચૂંટણી હતી ત્યારે ગેનીબેન અને ભાજપ વચ્ચે ટક્કર ચાલતી હતી, પરંતુ ગેનીબેન જીતી ગયા. એટલે લોકસભાની છવ્વીસ બેઠકો દર વખતે ભાજપ જીતતું આવતું હતું, પરંતુ વાવની બેઠક કોંગ્રેસ જીતી ગયું અને એ ઠાકોર સમાજને કારણે. તો ઠાકોર સમાજની અંદર એટલી તાકાત છે કે ઉત્તર ગુજરાતમાં ઉથલ પાથલ કરી શકે એમ છે. આ ઉપરાંત ગુજરાતની ચાર જિલ્લાની બાવીસ બેઠકો છે કે જેની પર ઠાકોર સમાજનું જબરજસ્ત વર્ચસ્વ છે. એક છે બનાસકાંઠા જિલ્લો અને આ જિલ્લાની અંદર વાવ, દિયોદર અને કરજ, આની પર ઠાકોર સમાજનું જબરજસ્ત વર્ચસ્વ છે. બીજો જિલ્લો છે મહેસાણા, એમાં ખેરાલુ, ઊંઝા, વિસનગર, બેચરાજી, કડી, મહેસાણા શહેર, વિજાપુર આટલા મહેસાણાના છે જ્યાં ઠાકોર સમાજની મોટી ઇમ્પેક્ટ છે. ગાંધીનગરમાં દહેગામ, ગાંધીનગર નોર્થ, ગાંધીનગર સાઉથ અને માણસા આટલા વિસ્તારો એવા છે કે જ્યાં ઠાકોર સમાજનું પ્રભુત્વ છે. ચોથો જિલ્લો છે અમદાવાદ, એમાં વિરમગામ, સાણંદ, ઘાટલોડિયા, વેજલપુર, વટવા, સાબરમતી, દસકોઈ અને ધોળકા આ વિસ્તારની અંદર ઠાકોર સમાજનું પ્રભુત્વ છે. એટલે આ ચાર જિલ્લાની બાવીસ બેઠકો એવી છે કે જ્યાં ઠાકોર સમાજ કંઈ પણ કરી શકે, ઉથલ પાથલ કરી શકે. બીજું કે આ સંમેલનની અંદર આટલી મોટી સંખ્યામાં જ્યારે ઠાકોર સમાજ ભેગો થયો તો કોઈ પણ પાર્ટી આ સમાજને ઇગ્નોર નહીં કરી શકે. અને હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, વિધાનસભાની ચૂંટણી આવે છે, તો ભાજપ અને કોંગ્રેસ બંને તાકાત લગાડવી પડશે. બે હજાર છવ્વીસનું આ જે વર્ષ છે એ સમાજ માટે ખબર નહીં પણ એકદમ બધા પરિવર્તનનો પવન ફૂંકાયો હોય એવી રીતના એક પછી એક સમાજો આગળ આવી રહ્યા છે. આહિર સમાજની મોટું સંમેલન મળ્યું, પાટીદાર સમાજનું સંમેલન, ક્ષત્રિય સમાજનું, ઠાકોર સમાજનું, અને આ બધા સંમેલનોની અંદર એક પરિવર્તનની લહેર ઉઠી રહી છે. અને મતલબમાં ગુજરાતમાં રાજકારણની અંદર આ બધા સમાજો કોઈક ને કોઈક રીતને એવું ઈચ્છે છે કે એમના સમાજનું રાજકારણની અંદર પ્રતિનિધિત્વ મળે. ઠાકોર સમાજનું પણ આ છે કે મધરાતે સંમેલન બોલાવીને એક ચર્ચા ઊભી કરી છે અને કોઈ પણ રાજકીય પક્ષ એને ઇગ્નોર કરી શકે તેમ નથી. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.